આટલી મોંઘી ટ્યુશન ફી, આટલી બધી લાઇબ્રેરીની ફી, આટલો બધો બુક અને મટીરિયલનો ખર્ચો. હવે આ તમામ ચિંતાઓ એક તરફ મૂકી તમે કરો માત્ર સરકારી નોકરીની તૈયારી.
હા વિદ્યાર્થી મિત્રો, ચાણક્ય એકેડેમી તળાજા ખાતે 2025-26માં આવનારી પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, રેવન્યુ તલાટી, ટેટ, એસએસસી જીડી, આર્મી આ તમામ ભરતીઓ માટે એક ફ્રી માર્ગદર્શન સેમિનાર અને એક નવી બેન્ચ શરૂ થવા જઈ રહી છે. ચાણક્ય એકેડેમીમાં 2016થી 25 સુધીમાં તળાજાના 800 કરતાં વધારે વિદ્યાર્થીઓએ સરકારી નોકરી મેળવવાનું સપનું પૂર્ણ કર્યું છે. અહીં તમને મળશે 14 જેટલી સરકારી નોકરીમાં સફળ નિષ્ણાંત સંચાલક ઉપરાંત જિલ્લાની શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ. આ બેન્ચમાં ઈડબ્લ્યુએસ અને ઓબીસીના તમામ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, જેમને આ બેન્ચમાં સંપૂર્ણ ઓફલાઈન બેન્ચ ફ્રીમાં મળશે, સાથે ઓનલાઈન બેન્ચ ફ્રીમાં મળશે, ગાંધીનગરના શ્રેષ્ઠ મટીરિયલ ફ્રીમાં મળશે. આ ઉપરાંત 8 મહિના સુધી લાઇબ્રેરીની સુવિધા પણ ફ્રીમાં મળશે.
તો વધુ વિગત માટે આપણે સૌ મળીએ છીએ ચાણક્ય એકેડેમીના સેમિનારમાં, જેની તારીખ છે
18 ઓગસ્ટ 2025, સોમવાર, સવારે 11:30 કલાકે.
અને હા, લિમિટેડ સંખ્યા હોવાથી એડવાન્સમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, જેનો એડ્રેસ અને નંબર સ્ક્રીન પર આપેલ જ છે.